બનાસકાંઠા જિલ્લામાં વરસી રહેલા ભારે વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. એક મહિના પહેલા જ ભારે વરસાદથી બાજરી અને મગફળીના પાકને મોટું નુકસાન થયું હતું, ત્યાં ફરી એકવાર મેઘરાજાએ ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું છે. આજે વહેલી સવારથી ડીસા તાલુકામાં પડેલા ધોધમાર વરસાદને કારણે ખેડૂતોએ માંડ માંડ વાવેતર કરેલી મગફળીના પાકને મોટું નુકસાન થયું છે. 2 દિવસ અગાઉ જ ખેડૂતોએ મોંઘા બિયારણો લાવીને મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા વાવેતર કરેલી મગફળી સડી જવાનો ભય સેવાઈ રહ્યો છે. આ પહેલીવાર નથી કે ડીસા તાલુકાના ખેડૂતોને મગફળીના પાકમાં નુકસાન થયું હોય. મગફળી નીકળવાના સમયે પણ 15 દિવસ અગાઉ ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. આમ બે વાર પાકને નુકસાન થતાં ખેડૂતોની હાલત દયનીય બની છે. અગાઉ પણ ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટર મિહિર પટેલને પાક નુકસાની અંગે રજૂઆત કરવામાં આવી હતી. સરકાર દ્વારા કપાસમાં થયેલા નુકસાન માટે સહાય આપવામાં આવે છે, પરંતુ બનાસકાંઠાના ખેડૂતોને મગફળીમાં થયેલા નુકસાન બદલ કોઈ સહાય મળી નથી. આથી અત્યારે બનાસકાંઠાના ખેડૂતો સરકાર સમક્ષ ઉગ્ર માંગ કરી રહ્યા છે કે મગફળીને બાજરીના પાકમાં થયેલા નુકસાન બાબતે તાત્કાલિક ધોરણે સહાય જાહેર કરવામાં આવે. શું સરકાર આ વખતે ખેડૂતોની વારે આવશે અને તેમને આ આફતમાંથી ઉગારશે તે જોવું રહ્યું.